હેલો બધાને જય સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો આજે અમે 12 વાગ્યે ખાઈશું. હમણાં આવ્યા. તમે શું કરો છો બધા? અમે તડકાના આવી ગયા વાડી ખાવા. તમારા ભાઈ જો અમે ખાય છે બેઠા બેઠા, ચા પીવે છે, ખાટી ખાટી ચા પીવે છે. આજે ગયા તા ગઢડે, ગયા તા ગઢડે દવાખાને. અમને નહીં, અમારી શેઠાણીને લઈ ગયા તા ગઢડા. ઓલે શું કે દાંત કઢાવવા. તો અત્યારે આવ્યા. તમે શું કરો છો બધાય? મારો વીડિયો જોજો અને શેર કરવાનું ભૂલતા નહીં,
માવા છે. માવા છે.
લાઈક કરવાનું, ફોલો કરજો. અમારા રાજુરભાઈ છે. શું કહેવાય છે રાજુરભાઈ? અમારા રાજુરભાઈ હાલીને આવ્યા, હવે રોટલા ખાય કે રાજુર કાપડી ભણવા જાય છે.
ડુંગળી.
બોલવું નથી તમારે. પણ અમારા ભાઈ ઘડીકમાં ખાઈ હોત લીધું. એક રોટલો ખાધો, ગડદો ખાધો, ખબર નહીં. આવું કામકાજ છે. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. ન ગમે તો ન કરતા. ગાંડા જેવા થઈ ગયા છે તડકાના. આજ તો ગઢડા ગયા હતા. તડકો ગાડી પર બહુ લાગે. આમાં ગાડી છે. હવે થોડાક દિવસમાં દેહમાં જવાના છે. દેશમાં જવું છે. પછી તમને નવું નવું બતાવશું. અહીંયા તો કામ ખૂટતું નથી, એક પછી એક કામ ચાલ્યું રહે. એમાં ગાળો નહીં રહે. દી ઉગે એટલે કામે સડી જવાનું. 12 વાગે આવીએ એટલે ખાઈ પીને આરામ કરવાની. બસ 2 વાગે એટલે પાછું લાગી જવાનું કામે. તો દેહમાં જઈને તમને નવું નવું બતાવશું.
અમારે બહુ જંગલ વિસ્તાર છે, તો એ પણ તમને બતાવશું. હવે બહુ રાહ નથી જોવાની, થોડા ટાઈમમાં અમે દેશમાં જવાના છે. કેમ કે હજુ કંઈ તારીખ કંઈ લીધેલું નથી એટલે ખબર નહીં ક્યારે જવાના છે. અને જાશું અને તારીખ આવશે તો તમને પણ કહીશ. શું કહીશ કાળુભાઈ, દેહમાં ક્યારે જવાનું?
કાલે.
કાલ? એ કહે કાલ જવાનું. કાલે ક્યાં જવાનું? બુકિંગ ક્યાં છે?
બુકિંગ અમને કરાવી તાકી.
એ કે હમણાં કરાવી નાખી. ક્યાં કરાવી?
હા, કરાવી છે.
ક્યાં કરાવી હમણાં? હજી ગઢડા ગયા હતા પણ આજ કઈ મેળ ન આવ્યો, શેઠાણી હારે હતા એટલે ન કરાવી. કેમ કે એને એક પગ નથી રે હરખો, તો એનાથી બેહાય નહીં સપોર્ટ, એટલે બસ બુકિંગનું પડતું મૂકીને એ આવ્યા. એક દાંત કાઢી નાખ્યો અંદરથી. તો અમારા અમિતાબેન બેઠા અહીંયા ખાટલે. અમિતા કઈ બોલ્યું? એ નથી બોલતી, શરમાય બહુ છે. એ શરમાય છે. એ માવો હું કામ છોડે? તા હાલો, બધાને અહીંથી વીડિયો પૂરો કરી. બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો બધાને બાય બાય, કાલે મળશું નવા બ્લોગ.
હા.
બધાને.